ન્યૂઝ 9 ગુજરાતી સાથે હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં.
ભાવનગર શહેરના શરદરબાગ પિલગાર્ડનમાં આવારા તત્વોના આતંકની ઘટના સામે આવી. ભાવનગર શહેરના શરદરબાગ પિલન ગાર્ડનમાં ગત મોડી રાત્રે બે ઈસમો દ્વારા ગાર્ડનમાં કરી તોડફોડ. ગાર્ડન સિક્યુરિટી દ્વારા ઈસમોને કેફી પીણું પીવાની ના પાડતા ગાર્ડનમાં તોડફોડ કરી. બે ઈસમો દ્વારા ગાર્ડનની સિક્યુરિટી ઓફિસના કાચ ફોડી કર્યું નુકસાન. ગાર્ડન સિક્યુરિટી દ્વારા તેમના અધિકારીને કરી જાણ. સમગ્ર ઘટના અંગે નીલમબાગ પોલીસને જાણ કરાતા પોલીસે વધુ તપાસ હાથ ધરી. અલ્પેશ ડાભી, ન્યૂઝ 9 ગુજરાતી, ભાવનગર.
મારું નામ કિશોરભાઈ છે. પેલ ગાર્ડનમાં નોકરી કરું છું ચોકીદારમાં. એ લોકો પીવા માટે આવ્યા હતા. એ લોકોને પીવા પીવાની ના પાડીને એટલે બીજા બે માણસ આવીને એ કાચ તોડી નાખ્યા. એની આડો પડ્યો તો મારી ઉપર ઘા કર્યો. પેલ ગાર્ડનમાં પાનવાળી ચોકમાં બે જણા, એક સિંધી કરીને હતો, બીજાનો પાછું ખ્યાલ હતી. ત્યારે એના ના આડો પડ્યો હતો એ બીજાએ ઘા મારી દીધો. સિંધી કરીને છે એ કાચને ફોડી નાખ્યા હતા. અમે અમારા સાહેબને વાત કરી કે અમારે અહીંયા કાચ ફૂટી ગયેલો છે.